અમરેલીમાં જે લેટર કાંડની ચર્ચા છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, એ લેટર કાંડને લઈને કોંગ્રેસના નેતા જેની ઠુમરે મોટો દાવો કર્યો છે. જેની ઠુમરે આ પત્ર પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કરીને આ પત્રને અસલી સાબિત કરતો એફએસએલનો રિપોર્ટ મળી ગયો હોવાનો દાવો કર્યો છે. જેની ઠુમ્મરના દાવાથી આ પ્રકરણ આજે ફરી ચર્ચામાં આવ્યું છે. મિત્રો, જેની ઠુમરે આજે પોતાના ફેસબુક અકાઉન્ટ પર એક પોસ્ટ મૂકી છે. એ પોસ્ટમાં અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને લઈને અગાઉ વાયરલ થયેલો પત્ર શેર કર્યો છે. અમરેલી તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાનો બે પાનાનો પત્ર શેર કરવામાં આવ્યો છે. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે આખરે આ લેટરમાં શું લખેલું છે જેથી આટલો બધો વિવાદ થયો હતો. ત્યારબાદ આપણે જાણીશું કે આ લેટરનું સત્ય શું છે. મિત્રો, આ લેટરમાં લખવામાં આવ્યું છે કે રત્નાકરજી સાહેબ, મહામંત્રી, ગુજરાત પ્રદેશ સંગઠન, આપ સાહેબશ્રીને જણાવવાનું કે હું હાલ અમરેલી તાલુકા પંચાયતનો પ્રમુખ છું અને મારી અમરેલી તાલુકા પંચાયતના તમામ વહીવટ વિધાનસભાના નાયબ કૌશિકભાઈ વેકરિયા કરે છે. અમને એમના અમરેલી કાર્યાલયે બોલાવે અને એ કહે કે તેમાં અમારે સહી કરી દેવાની અને પ્રમુખ ખાલી કરી દેવાના છે. અને તેઓ બે વર્ષ પહેલાં ધારાસભ્યની ચૂંટણી લડતા હતા ત્યારે તેમની સાથે કોંગ્રેસના લોકો વ્યક્તિગત રીતે હતા. તેમની હાલ વધારે પ્રોત્સાહન આપે છે, ભાજપના કાર્યકરોને નારાજ કરે છે અને તેઓ આગળ કોંગ્રેસવાળા છે તેમ કહે છે. આવું અમરેલી તાલુકાના ખાલી નથી, અમરેલી નગરપાલિકાનો પણ વહીવટ તેઓ પોતે જ કરે છે અને જિલ્લા પંચાયતનો વહીવટ પણ તેઓ પોતે જ કરે છે. સાથે જિલ્લા ભાજપ પણ તેઓ પોતે જ ચલાવે છે અને તેમની પાસે સત્તા હોવાથી તેમની સામે કોઈ બોલે તો તેમને પણ ફસાવી દે છે, જેથી તેમની સામે કોઈ બોલતું નથી અને કોઈ ફરિયાદ પણ કરતું નથી અને જેમ કહે છે તેમ જ બધાને કરવાનું રહે છે. તે ચૂંટણી લડ્યા તે પહેલાં અમરેલી તાલુકાના અમુક ગામમાં જ દારૂ મળતો હતો અને છેલ્લા બે વર્ષમાં અમરેલી તાલુકાના એકત્રીસ ગામમાં એક ગામ એવું બાકી નહીં હોય જ્યાં દારૂ ન મળતો હોય. લોકોમાં ચર્ચાઓ એવી છે કે પોલીસ કૌશિકભાઈને દર મહિને ચાલીસ લાખનો હપ્તો આપે છે અને રેતીમાં પણ તેમનું એવું જ છે. અને અમરેલી તાલુકા કે અમરેલી જિલ્લામાં કોઈપણ નબળા કામની અરજી કરે કે ફરિયાદ કરે તો તેઓ પાસે કોન્ટ્રાક્ટર જાય તો તેમની પાસે તે રૂપિયાનો વહીવટ કરી નબળા કામો કરાવે છે. હવે તો આખો કેસ જ નકલી સાબિત થાય તો એમાં જવાબદારી કોની? મિત્રો, અત્યારે અમરેલીના લેટર કાંડમાં Payal goti નામની પાટીદાર યુવતી આરોપી હોવાની અને તેનું કથિત રીતે પોલીસે સરઘસ કાઢ્યું હોવાનો વિવાદ ગરમાયેલો છે. એવા સમયે સમગ્ર કેસની તપાસ આઈપીએસ અધિકારી નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે. ત્યારે હવે નકલી માનવામાં આવતો આ પત્ર ખરેખર અસલી છે કે નહીં એનો જવાબ તો પોલીસ જ્યારે સત્તાવાર રીતે એસએફએલ રિપોર્ટ જાહેર કરશે ત્યારે સામે આવશે અને જેની ઠુમરનો દાવો પણ સાચો છે કે ખોટો એ પણ ત્યારે જ સાબિત થઈ શકે છે. આ પત્રની સાથે જેની ઠુમરે આ રીતે લખ્યું છે મિત્રો, ગુજરાત સરકારના આધારભૂત સૂત્રોથી મળેલ માહિતી મુજબ અમરેલી સ્થાનિક પોલીસને નકલી પત્ર સાબિત કરેલ અસલી પત્રનો એફએસએલનો રિપોર્ટ મળી ગયો છે. સત્વરે આ એફએસએલનો રિપોર્ટ ગુજરાતની જનતા સમક્ષ જાહેર કરો, જેમાં પત્ર અસલી છે તેનો રિપોર્ટ જાહેર થાય.